નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ દસ પાસ પર અમદાવાદ મહાનગરપાલિકાની અંદર આવેલી ભરતીની ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો પોસ્ટનું નામ તો સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટર, કુલ જગ્યાઓ અઠ્ઠાવન છે. વિભાગની વાત કરીએ તો ફાયર વિભાગ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવાર આ ભરતીની અંદર ફોર્મ ભરી શકશે. એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન અને અરજી કરવાની છેલ્લી તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ, જેની official website Ahmedabad city dot G O V dot in છે, જેના પર જઈ તમે ઓનલાઈન અરજી કરી શકશો. હવે પોસ્ટની વિગતે ચર્ચા કરીએ તો બિન અનામતની છવ્વીસ જગ્યાઓ, અનુસૂચિત જાતિની ચાર જગ્યાઓ, અનુસૂચિત જનજાતિની આઠ જગ્યાઓ, સામાજિક અને શૈક્ષણિક વર્ગની પંદર જગ્યાઓ અને આનવની પાંચ જગ્યાઓ, એમ કરીને કુલ અઠ્ઠાવન જગ્યાઓ છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી પાસ એટલે કે ધોરણ દસ પાસ અને છ મહિનાનો ફાયરમેનનો કોર્સ અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરનો કોર્સ અથવા તો સરકાર માન્ય સંસ્થામાંથી આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. શારીરિક લાયકાત, એમાં ઊંચાઈની વાત કરીએ તો ઓછામાં ઓછી એકસો ને પોસઠ સેન્ટીમીટર, મૂળ ગુજરાત અનુસૂચિત જનજાતિના ઉમેદવાર માટે ઓછામાં ઓછી એકસો ને બાસઠ સેન્ટીમીટર. વજનની વાત કરીએ તો પચાસ કિલોગ્રામ અને છાતી ફૂલાવ્યા વગરની છોતેર સેન્ટીમીટર અને ફૂલાવ્યા બાદ એક્યાસી સેન્ટીમીટર હોવી જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો હાલનો ફિક્સ પગાર છવ્વીસ હજાર ત્રણ વર્ષ સુધી. ઉંમર મર્યાદાની વાત કરીએ તો પાંત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે કે પાંત્રીસ વર્ષ સુધી. અને જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નોકરી કરતા હોય તો તેમની અંદર કોઈ ઉંમરની બાંધછોડ નથી.